વડોદરા વાઘોડિયા રોડ ગુરુકુળ ચાર રસ્તા વામ્બે હાઉસ ખાતે શ્રી ગણેશજીની આરતી ન્યૂઝ પેપરના તંત્રી અને પત્રકારો દ્વારા કરવામાં આવી. વડોદરા શહેરમાં આવેલ ગુરુકુળ ચાર રસ્તા વામ્બે હાઉસ ખાતે વિઘ્નહર્તા યુવક મંડળના ગણેશ મહોત્સવ નિમિત્તે પ્રેસ મીડિયાના તંત્રીશ્રીઓ અને પત્રકારશ્રીઓ દ્વારા આરતી લાભ લીધો હતો. વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવના આઠમા દિવસે વિઘ્નહર્તા યુવક મંડળ દ્વારા પ્રથમ વર્ષે ગણપતિનું આયોજન કરવામાં આવેલ છે. વિઘ્નહર્તા યુવક મંડળના પ્રમુખ શ્રી શૈલેષભાઈ ગોદડિયા અને મંડળ દ્વારા આજની આરતી માટે નજીરભાઈ શેખ, તંત્રી સેક્યુલર ગુજરાત, ધવલભાઈ સોલંકી, તંત્રી શ્રી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ, યોગેશભાઈ ઠાકોર, જય હિન્દ એક્સપ્રેસ સબ એડિટર, યોગેન્દ્ર બારોટ, જન અર્પણ ન્યૂઝ, મિતેશભાઈ તડવી, આશા ન્યૂઝ ગુજરાતી, તંત્રી શ્રી નરેશભાઈ ઠાકોર, વડનગરી સબ એડિટર, વરિષ્ઠ પત્રકાર શ્રી રવિભાઈ તરબદા, SS news channel અને જીગર ન્યૂઝ, સર્વ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહી વિઘ્નહર્તાની આરતી કરવામાં આવી હતી. રિપોર્ટર રવિ તરબદા.
શું કહેશો?
જી, ચોક્કસથી વિઘ્નહર્તા યુવક મંડળ જે ગુરુકુલ ચાર રસ્તા બોમ્બે હાઉસના યુવાનો, વડીલો અને માતાઓ બહેનો દ્વારા અમે અહીંયા પ્રથમ વર્ષે અહીંયા સ્થાપના કરી છે અને ઘણા બધા આજુબાજુની જે સોસાયટીઓ છે, આજુબાજુ નાગરિકો છે, એમનો પણ સરસ અહીંયા અમને સહકાર મળી રહ્યો છે. એ બદલ સર્વને હું ગણેશ વિઘ્નહર્તા એમના વિઘ્ન દૂર કરે એવી પ્રાર્થના કરું છું.
આપ મંડળ દ્વારા મીડિયાના માધ્યમથી શહેરજનોને શું મેસેજ આપવા માંગો?
જી, શહેરજનોને મેસેજ આપવા માગું છું કે જે ગણેશજી છે એનું વિસર્જન શાંતિપૂર્વક થાય, બસ એ જ મેસેજ છે કે નાગરિકો પોતાની શાંતિ જાળવી અને ગણેશજીને શાંતિપૂર્ણ વિસર્જન કરે.
આ પહેલી વખત તમે ગણપતિ બેસાડ્યા છે, લોકોનો સાથ સહકાર કેવો રહ્યો? અહીંના લોકોનો ઉત્સાહ કેવો છે?
જી, અહીંયાથી ચોક્કસથી અહીંયા આ તમને કહી દઉં કે વિઘ્નહર્તા યુવક મંડળ જે ગુરુકુલ ચાર રસ્તા બોમ્બે હાઉસ અને પાછળની જે સોસાયટીઓ છે એમનો સાથ સહકાર અમને સારો મળ્યો છે. સાથે સાથે આ પ્રથમવાર જે આયોજન કર્યું એ ટૂંક જ સમયમાં કરવામાં આવ્યું છે, માત્ર 10 દિવસની અંદર જ કરવામાં આવ્યું. જેથી શું છે કે અમે જે આયોજન માટે અને ડેકોરેશન માટે જે કંઈ થીમ રાખવામાં આવી છે એ થીમ હોય બધા યુવાનોએ ભેગા મળીને બધી કરેલી છે. અમારા જે પ્રમુખ છે શૈલેષભાઈ ગોદડિયા, જ્યારે હિતેશભાઈ વસાવા, પછી હિતેશભાઈ ચૌહાણ, પછી આપણે ચૌહાણ રમેશભાઈ ચૌહાણ, આ બધા અમારા જે મિત્રો છે, મિત્ર મંડળ છે, એ મિત્ર મંડળ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.
10 દિવસ કયા કયા કાર્યક્રમો રાખવામાં આવ્યા?
જી, 10 દિવસની અંદર બધા આરતી અહીંયા સ્થાનિકોએ જે આરતી કરી છે અને સાથે સાથે અહીંયા બીજા કાર્યક્રમો આગળ અમારું જે મંડળ છે એ આગળ આ પહેલી વાર છે એટલા માટે કોઈ કાર્યક્રમો નહીં આયોજિત કર્યા, પણ આવતા વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે અમે નાના નાના બાળકોની સ્પર્ધાઓ અને એનું આયોજન કરવાની અમારી પૂરી કોશિશ રહેશે.
શું નામ?
રાજેશભાઈ પાટણવાડિયા.